ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સાતમા સ્કંધનો અધ્યાય આઠમો. નારદ કહે છે, હે યુધિષ્ઠિર, પછી દૈત્ય બાળકો પ્રહલાદ જે જ્ઞાન આપે તેને જ લેતા હતા, ગુરુ ભણાવે તે ભણતા નહીં. સૌને પ્રભુ ભક્તિ કરતા જોઈને શંડામર્કને બીક લાગી, તેથી દોડાદોડ હિરણ્યકશિપુ પાસે જઈને આ વાત કરી કે તુરત હિરણ્યકશિપુ ક્રોધથી કંપવા મંડ્યો અને પ્રહલાદ સામે વાંકી દૃષ્ટિ કરીને સર્પની માફક ફૂંફાડા મારતો મારતો બોલ્યો, હે કુળઘાતક, મારું તું માનતો નથી તેથી તને ઠાર મારી નાખીશ. મારાથી ત્રિલોકી કંપે છે, તું કેમ મારાથી ડરતો નથી? તારે કોનું બળ છે? ન કેવલમ મે ભવચ્ચ રાજન સ વૈ બલમ બલિના ચાપ્રેષામ પરબ્રેમી સ્થિરજંગમા યે બ્રહ્માદ્યો યુન વશમ પ્રણીતાઃ. પ્રહલાદ કહે છે, હે પિતાજી, ભૂત ભવિષ્યના સ્થાવરજંગમ પ્રાણીઓને અને બ્રહ્માદિ દેવોને જેણે વશ કરેલા છે તે પ્રભુ કેવળ મારું અને તમારું જ બળ છે એમ નથી, બીજા બળવાનોનું પણ બળ છે. હિરણ્યકશિપુ કહે છે, અરેરે મૂર્ખ, જરૂર તું મરવા જ ઈચ્છે છે. મરવાની અણીએ હોય એ જ આવું બોલે છે. મારા સિવાય બીજો કોઈ ઈશ્વર છે હોય તો બતાવ. તું કહે છે મારો ઈશ્વર સર્વમાં રહે છે, તો આ થાંભલામાં કેમ નથી દેખાતો? એમ બોલીને હાથમાં કરાળ ખડગ લઈને થાંભલાને મારી, તેથી થાંભલામાંથી ભયંકર ગર્જના કરીને નહીં મનુષ્ય કે નહીં સિંહ એવા નૃસિંહ રૂપમાં થાંભલો ફાડીને ભગવાન પ્રગટ થયા. વિચિત્ર રૂપ જોઈને આ કયું પ્રાણી હશે આમ વિચારે છે, તેવામાં તપાવેલા સોના જેવી આંખો, ભયંકર દાઢો, સજૈયાની ધાર જેવી જીભ અને શસ્ત્રનું કામ સારે એવા મોટા નખવાળા નૃસિંહને જોઈને હિરણ્યકશિપુ બોલ્યો, પ્રાયણ મેયમ હરિણોરુમાયીના વધ સ્મૃતોનેન સમુદ્યતેન કિમ. જુઓ તો ખરા, અતિ માયાવી વિષ્ણુએ આ મારા વધનો જ ઉદ્યોગ કર્યો છે. ભલેને એને જે કરવું હોય તે કરે, એના ઉદ્યોગ વડે મને શું થવાનું છે? આમ બોલીને તે નૃસિંહ ભગવાન સામે ગદા લઈને દોડ્યો અને નૃસિંહને ગદા મારી કે તુરત નૃસિંહે તેને પકડ્યો, પણ ગરુડે પકડેલો સર્પ જેમ છૂટી જાય તેમ ભગવાનના હાથમાંથી છૂટો થઈ ગયો. પછી ફરીને શ્રીહરિએ સર્પ ઉંદરને જેમ પકડે તેમ પકડીને ઉંબરામાં પોતાના સાથળ ઉપર નાખીને નખથી તેની છાતીને ચીરી નાખી અને તેના હજારો દૈત્યોને પણ મારી નાખ્યા. પછી તે નૃસિંહ ભગવાનની બ્રહ્માદિ દેવો સ્તુતિ કરવા લાગ્યા. સાતમા સ્કંધનો આઠમો અધ્યાય સંપૂર્ણ.